મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
અચ્છા, ચોરું તો નહીં ગલાસ આપતો.
ના, આ તો નહીં છોડવું, આ તો લઈ જ લેવું છે. ભાડ્યું ને તમે?
અરે ભા, પણ ગલાસ તો મિલી નહીં ખબર હો.
અરે આ
નકર અંદર પૈસા કાઢ તમે જોઈએ.
હેડો ને, એ તો બધું કરીએ છીએ. કંદે હેડો.
નકર માછે બાકી પૈસો વાળા થઈ જાવ આપણે તો.
તો જોવું ના રાગે બોલવાનું યાર.
અત્યારે કોણ વાપરવાનું?
અરે અત્યારે તો દિવાલ નહીં કોણ હોય છે,
પણ એમને આવું તો નવું આવ્યું છે હું કહું.
વાળા નહીં કોણ હોય તારે તો,
અને ભાઈ
વાળા કોણ હોય
હું કે બે ત્રણ કોનો એને વારો ના આવે છે.
હોય જ કે તાણા.
એમ નહીં માછે.
હા,
આ ભીખોજી છે ને પેલા ખાટા જઈને લોલા કાઢે, પણ આપણે બેન ધ્યાન રાખવી પડશે હો. ના આપણને લંગડા કરી નાખીએ તો પાવ બી વાત તો દાદુ દી નહીં.
એટલે તમે બીવાઈ જાઓ બસ. લેડો તાણ, હું નહીં બેઠો યાર, બીવાનું નહીં હોય.
રવા દો ને, તમે માર ખવડાવશો ખાલી ખોટું. માં છે.
એટલે મારા પર વિશ્વાસ નહીં બોલો, જતો રહો પાછો.
અલે હેડો કે યાર બોલ.
તાણા પછી યાર.
પાવ તો હોય તમારે ભાગની આલુ ક્લાસમાં
ઓહો ના, ગ્લાસનો પાકું લેવાનો, અડધો અડધ મારો.
તું હેડો બોલે આગળ. આ તો રાતે ધોકલે બે એવા એવા છે.
ના, પેલા ચેક કરીને જોઈને જ જવાનું, પગ પગ ભાજી જાય તો.
જો ધારી લઈને ના બે
પપ્પા
એટલે તમે તો એમ હેડશો નહીં પણ.
મચ્છાઈ, આ તો હુઈ જાય.
હા,
ઠેલો ઠેલો જો બાથમાં ખાલી હુઈ જાય જો.
ગ્લાસ પીએ ગ્લાસ.
હજુ તો ખાલી મચ્છાઈ કલાક ચો પડ્યો
ગ્લાસ પડી છે અંદર.
પણ અંદર તો
માછે ટોકા ભાજી નાખ યાર, બીક લાગે મને તો.
અડો મારેલો. અલે ના ભાગી નાખી, હું જોઉં અંદર.
પેલા ખાટા જઈને ટોકા ભાજી ને તાર ના યાર
જરો તે અંદર નહીં આવું તમારે?
થઈ જતા
ના, એના જતા.
લેવડાવ
ઓપા
જોઈએ દાવ.
કમાલ ખકડા એ તો હોકડી આમ.
છોડ છોડ.
આ કૂતરો યાર લોહી પી જાય છે.
છોડ છોડ છોડ. મચ્છી આવી ના.
માં છે હું ચોકણ અંતયો
આ પેલો તો હંધી જો.
ઉભા રહો.
માછે.
હા.
કૂતરો જીવ લેવા આવ્યો છે.
ખરેખર મરી ગયો આજ તો, મરી ગયો. ખૂબ બેરો આવશે ને તો. એટલે માછી, શું કરો છો તમે?
અરે. અરે.
આ જોઈએ, પેલો કૂતરો કાઢે છે.
ખરેખર. જો ખખડાવે. હું નાશું ભાઈ.
બેરો હોય શિખર.
અરે, ભાઈ ના નાખે સારું છે, પાડી ના જને ભાઈ નાખશે ટોટિયા બોટિયા બધું.
મન્યાળો એ લોહી પીજો છે બારી રાખેલી મન્યાળો ચોથી આવ્યો. એ તો પાણી પીવા જવું પડશે. હાય, ખરેખર. હાય, ચાલશે, પાણી પીવા નહીં જવું હવે. કમાવા વાંખી ઊંઘવું પડશે, ઉજાગરો છે.
હું જોતા હું તને.
જોતા હોય હું બહાર નીકળું.
અત્યારે એવું લે ઊભો થાય સાહેબ. લે, તારી કમર તો વાંકી દીધું મને તો. બખોલા કરશો માછે કેવું પડશે. માછે, માછે.
હું છું માછી, બોલો.
ઊંઘમાં ઊભો થાય છે.
હા.
તા હું કમર તો વાંકી દીધું.
ખબર કીધું.
ઓહો, અને ઢેસણ હવે મજબૂત રાખજો અને ખોળો.
પાલું ખોલો, પાલું લઈને જવું છો થઈને.
ખોળો, હાલ ગ્લાસ ખોલજો. આ શીખો શું સારું આ લઈને આ આનો ડબ્બો છે આ બધો મને.
હમણાં ગાડી.
કરે.
એ પછી આવી પાછું નહીં.
યો પાલો તો લોટ પડ્યો યાર. આ તો પાલે એટલા ના મેલું તાર.
આ હોય તો?
હા.
આ હોય તો?
પણ આ રીતના ખુલ્લે આમ તો ના મેલું માં જ છે યાર.
ચેક કરવાનું જાય.
તો લઈ જો ઘેર જો. હવે ચેક તો કરો. ના ઘેર ચપ્પુ જો નહીં થયું, એ ચપ્પુ નહીં નહીં.
હું આવું છું. અરે આ સાઈડ મૂકી દો. તો હું દેખાતી નહીં કશું. ઓહો, બધું નહીં કાઢી. અરે આ હું કહું તારે, હા, સારું છે, એમાં છોકરા મામા ઘેર મેકલી દીધો.
વાત સાચી ન
ને કે છોકરો વિલન છે પાવ.
કહી દે હોય તો.
હા, આપણે ટોટિયા ભાઈ ના ખાઓ બહાર રહી. આમાં તો કોઈ નહીં ભરાઈ ગયો. ઠેલો ઠેલો એનું છે, ઠેલો એનું.
ના, ઠેલો તો બાથમાં કાઢીને છે.
એટલે બોલે નહીં. ઘઉં હોય નહીં.
હા.
થોડી કોઈ ઘઉં ગાલી હોય નહીં. છે, હવે કાઠું કર્યું છે. ચોકન મેલ્યું છે મને પાલું. હે.
મચ્છી.
હે.
ચેક કરીને.
જીરો જીરો. શું છે આ? હા.
ડોશીના હલ્લા પડે છે નકરા.
હું મેલ્યું છે કોઈ ખબર જ પડતી નહીં મને. કે હજી મસલ આ સૂટી વાળો જ નહીં ને. એ આ તારી બોલે વાળો જ છે. હા, લઈ લેવું તને.
ઉઠાઈ પણ ખાલી તો આપી આપી તો બાકી નહીં.
બોલે નહીં.
કલાસ ખોરો કે તમે કે આ સૂટ 10 સૂટ કરી લેવું કઈ.
કલાસ કલાસ ચુકા કલાસ પછી કલાસ ખોખું નહીં એ આયત નહીં. હા છે, આયત નહીં.
હા.
આયત નહીં. હા, હા, શું થયું?
મચ્છી.
ચુલે હું એ બીવડાવો તમે. અરે તો અરે શું સર?
અઈ મારો.
કાઢલે કાઢલે કાઢલે.
ગ્લાસ ગ્લાસ. ખબર નહીં, ચેક કરવું? ચેક તો કરજો.
ચેક કરીએ છીએ.
આ ગમું ગમું દોણું નાખો. ચમ નાખ્યું છે?
એક દોણો છે.
ના ના, બે કોક કરતું તું ઓમ ઓમ યા ઓમ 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 કોક કરતું તું.
શું?
ઓમ ઓમ.
માછે ઉઘરાણું હતું. હા, જુઓ.
એ મચ્છી.
ઉઠાઈ લો તા.
ફીર પણ પરાયણા એવું કોક કરતા હતા એટલે પા.
એવું?
ઓહો.
શું કરીએ? તેવું કરશો?
છે.
હવે નીકળવાનું કોક કરો.
જાવડી નીકળવાનું કરો કોક.
જોડે ને અમે હાથમાં આવી જોવું પડશે.
આવા કોક કોણ રહો મચ્છે તય માર તો હોર આવો.
બોલવાનું નહીં, ભૂલી ગયો તો સૂટ લઈ લીધો તો સારું તો.
સૂટ અમે પહેરશું તમને કે તમે આયા હતા.
હા, તો એટલે ખખડાવવાનું નહીં.
ચાલો, તો કેમ દરવાજો આવી દીધો છે?
બોલવા નહીં, દરવાજો ખોલી નાખું.
આ રીતના ના હેડો.
ચાલુ.
લેવડો.
હોળ હોળ.
મચ્છી.
કરાવી ના હવે ટોટિયા ભાજી જઈએ આપણે બે બેવાના. હાથમાં આવી ગયું છે. હેડો, એ તો ઉઠા છે, ઊભા થા. હેડો હેડો હેડો, રાખ રાખ ના કરજો.
હોળ. એટલે કૂતરો હેરાન કરવા આવ્યો છે, મારે જ બહાર જવું પડશે લાગે છે એવું.
અરે બહાર જોઈ છે એટલે ઓમ જોઈને તો આપણે ઓમ નીકળી ગયું હો.
હા.
શું કીધું? હેડો.
હાય હોળ, તો કોણ હે કૂતરો શીખર?
હેડો માચી, હેડો જલ્દી જલ્દી, માચી માચી માચી.
હેરાન કરવા આવ્યો શીખતું હતી તો ઊંઘવાય દેતો નહીં.
આ પાણી એક તો રાતની જપ્પા દેતું નહીં. હાય. આ કોણ?
અલે અત્યારે
ઓરે!
શું છે?
તમે ક્યાં છો? તો મારવા લીધા કોને? દોડો આવી રીતના. અલ્યા એ મૂર્ખો, આવી રીતે તમે દોડો તો થઈને આ એમ કહો તારે બે જણા બે માં છે.
તમે યાર. બાપતાને હું બોલું છું. ખેતરમાં ગયા હતા, ખેતરમાં કૂતરો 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 પેલો આમ ફરવામાં આવે ને ફરતા ફરતા કૂતરો આવો પડે
હા, તમારે તાર તો આમ નહીં આવ્યું તો ઓમ તો જવાનું આવતું તું અવળું યાર.
તો આમ નેર પછી નથીઓમાં આયા
નરવા હતા એટલે રખડતા રખડતા આયા એમ.
નરવા હતા એટલે તો આ બોકડા બે હેડ્યા તમે હેડો.
પણ એમ નહીં, આ તો રખડેલ છે, તમે રખડેલ થા હો.
અને યાર પણ
અરે જોયો ને, એક પડશે ને.
થયું એટલે હવે અમે જઈએ તાન.
હો પડતી જો તમે
સાચું કહે તમે જઈને આવ્યો.
હોવે, અરે કૂતરો આવો પડે એટલે
તમે દોડતા હતા એ પ્રમાણે લાગતું નહીં તમે તને. ચોકન હેડો હું આવું.
હવે ના જાય પાછું લેજો, હવે ઘેર ના જઈએ.
તુત્તી લેવા નહીં ઉભો રહો, તમારો પડશે ને તું ઘેર જતા રહો, ઘેર જઈને હુઈ જો.
હા,
તો ડમ્બલ તો લેવા નતા ગયા.
ડમ્બલ લેવા ગયા હતા ભાજી જઈએ, ડમ્બલ લેવા જવા તું હોય કર
તો ખાટા કેવું મારે છો
વાત ન સાચી તો હું હતો ને ખાતો બચી જાય હોય યાર. બાકી જોઈને
એ તમે જોઈ રહ્યા હતા.
તમે બચાયા નતા તમે.
બચાયો હતો આ જ કાઢ્યો છે ઓને તો ઊભા ઊભા.
દેવાજી વાત કહું તો ખોટું નહીં કહેતો, હારી શીખ આલું, ખરાબ શીખ નહીં હાલતો.
હા હા હા
તમે ઓન વાદે ચડશો નહીં.
ના અરે યાર માં છે મારે
અરે માછે ખરાબ, પણ તમે પૂરા ચોરા હતા યાદ હે ને?
એ તો યાદ છે, પણ આવું કરીએ કે
પણ તારા ગામમાં સાપ કેવી હે, ખરાબ પડી ખબર હે ને?
એ તો ખબર હે. અરે યાર, અરે
હવે મેલો ને
માપમાં રહેવાનું તમને કહું.
અરે પણ ઉભા રહેજો, અમે જઈએ અને તમે પાણી વાળતા તો પેલો ડમ્બલ લેવાના છો પાછું છું.
માપમાં તારા રહેવાની. અલે આ ડમ્બલ લેવા તો ના ચલો અરે બે હોત તો તમે હું ચા મંગાવું યાર.
ના બે આવું નહીં મારે. ચા નહીં, હું ઘેર ઊંઘું છું યાર.
ક્યાં
ફોન અરે યાર, એટલે તમે ચા અરે એ ચવાળો મંગાવું.
ચા નહીં પીવો યાર. છે તમે ખબર પડે છે
અરે ઉભા રહો લે.
નહીં ભૂલાવું
નહીં? અમે જીવીએ, અમે ઘેર હવે ચાનો બાનો શો વચ્ચે પેલી કરવાના આવે, મૂર્ખા મૂર્ખાવેરી કરો, ખબર નહીં પડતી.
હું. અરે આ તો ઘણા દારે મંગાય એટલે કહું. તઈ ટગારો હતા કઈ આવે.
હા બાલાજી, ચોકન જઈને આયા?
એટલે
એ ડોક્ટર રજા આલી દીધી.
ડોક્ટર રજા આલીને યાર આ આવું પકડાયું, આ ત્રીજો પગ પકડાયો છે.
સ્ટીલનું હતું, સ્ટીલનું
હા,
પાકવાન નહીં, આ તો બંદૂક બંદૂકની ગોળી નીકળે.
આ સોલી અમે ત્યાં અડીને એકદમ બંદૂકની
બંદૂકની ગોળી નીકળા નથી
આમ ભરજો.
ગોળી કાઢવી છે.
અહીંયા, માપમાં હાલવા રાખો.
ચોકન જઈને આયા જતા
અમે ને એ આમ ફરીને ખેતરમાં જતા, પણ કરવા જઈને ફોન આવે કે માર પાન આવજો, તે મેં એમ પાન જતા.
એટલે એ કે વકણ આવો, ચા મેલ્યો હો, ગોઠિયા બોઠિયા લાવ્યો તે
તમે? ચોકન રે ઘણું કરી હતી કોણી વાળી તમે જોડી ગયા હતા?
પાણી વાળી. ઓહો ઓહો,
કળવાજી મને તો ફોન નહીં કરે યાર,
તમે ભાજી જાવ, તમે હું ફોન કર્યો? તમે તો હેડીને જવાના હો કઈ કણ
ખબર છે કે હું આવ્યો એ બધી જોડી જે બાજુમાં જ જતો હતો. આ તો તમે
એ તો યા તમારે જરૂર હોય ને તો જરા બોલાવે, એમને તમને કોઈ બાય ના બોલાવે.
જો તાન. હા, જો તાન.
હાર તે હું જઉં તાન.
ઉપર ના પેલો પૂછું બાજી રહો.
શું હેડી યાર? હા,
મચ્છાઈ તમે હેડવાન કરજો અહીંથી, માં જઈ કરોડપતિ થવું.
એ પાછળ જુઓ, પાછળ જુઓ. હું સહી યાર, તારે હું આવાના હું ડિસ્કો.
શું જઈને આયા? એ પાછળ જોયા કે ને આગળ જોઈને હેડો તો કોઈક માણસ આવે ને તો દેખાય.
એટલે તાર કીધું કરવાનું તું તો માફો રહી જતો રે.
અમે યાર તું તારી ના કરશે, હું તમને કોઈ બોલ્યો નહીં યાર.
અચ્છા બોલાય હે ના બેન્ડેજ અમુ
હવે મચાઈ અચ્છા, તારે નહીં કરવાનું
તે ચો જઈને આયા એમ કહું,
બસ. અમે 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 ગયા તા ખાટાજી પાન.
ચો જઈને આયા? કાટાજી બા
ઓવે ભી રજા આલી ને ખબર કાઢવા ગયા હતા.
આજ રજા લી હોય?
તા હું
તાણું
મારે ખબર કાઢવા જવાની છે ઈવાની.
હા જતા હો
આમ હાલ તો હેડે
હાલ તો હું પેલા કહેવાય આપ ભીખોજી ભીખાજી પાન જતો હતો
ભીખાજી પાણું લૂણ ખાવા જો
ખાજી,
યાર. અમારે બેન બહાર જવાનું છે ને એટલે હું એમ પાન જતો અત્યારે.
એ તો અમને ખબર જ છે બહાર જવાનું એ પણ.
માછઈ.
હા,
અરે ડમ્બલ પાડી પણ તો ખબર છે ડમ્બલ આપણા પાન આવશે એમ તો.
તમે પેલા ડમ્બર પાડીને જો છો, અમને ખબર હે.
શેવાલજી એવું નહીં આપે, એવી લાલચ નહીં આપણો.
અમારી વાત સાંભળો, હોર રાખજો પા.
હા
પેલા ભીખાજી, આ પેલા શું કે પેલા ખાટાજીને જોયું,
ખાટા જેવું
ઓવ,
ચોટે ભાજી નાખે.
એટલે મારા ખાસ મિત્ર અમારે મહેમાન કરતી જવાનું છે એટલે.
ચોક
હા, જજે મહેમાન કદી જવાનો જો.
આ
જવાન થતું
પાટું મેલ્યું બૈરામ જુદી હોય, એવાનો બદલો હું લઉં એક વખત તો.
રાત પૈસા કાઢવા છો.
પૈસા એટલા બીજો દાર બંગલો લઈ લેવો.
હવારે એક રૂમ ભરી જ કાઢવો હતો, કોઈ કહેવું જ નહીં બોલે વગર.
હો
પોણી આવતું નહીં, કશો વાંધો નહીં. હે હેલો મારો હોભળો રણુજોના રણુજોના રોમ તો આવતા આવશે, પણ આ તને પગાર કોણ આવે છે?
હો કળવાજી,
એટલે એમ નહીં, આવું છે એટલે બધું.
એવું નહીં યાર,
હા બે ના આ બાજુ આ નળ ઉપર બે કે પાણી આવતું પલળતો.
મને છે ને આ બાજ
હા
શું કરો આ બાજ એટલે
એટલે નહીં, આ ત્રીજો ટોટિયો પકડાયો કે નહીં?
ડોક્ટરે પકડાયો યાર.
ચમ?
કે હાલ થોડું વાંથી હેડજે એટલે પગ સારો થઈ જાય.
ઠીક, નરવા પડી ગયા પોતાને.
ઘેર બેહી રહેતા હોય તો હું લૂણ ખાવા આવીને બેઠા છો.
પાણી આવે છે, આવ્યું નહીં, આવે છે.
આવ્યું તો નહીં હજી પોણી.
એટલે આવે છે, પણ બધું કમ્પ્લીટ કરીને મેલ્યું છે યાર. બેહો બેહો, અમે આવે તાર સુધી.
એવું.
ઓન ત્રીજો ટોટિયો નખાયેલો વાત મૂક્યા તો કેવું.
હવે હું આવતો હતો ને એટલે મને શિવાજી એમ કહેતા, ખાટાજીની અમે ખબર લેવા જાય કે ઈવન ઘેર લાયા અત્યારે કોક.
હા, એટલે ખબર લેવા આવ્યા હતા વળી.
કોઈ ભાઈ ખબર લેવા નહીં આવી યાર, હાલ રસ્તામાં ભેગા થયા હતા. તેવું કહેવાય ખબર હે?
હા,
એમ કહેતા હતા કે પેલા કળવોજી નહીં ઈરા છે ને ચાન ગોટા બધું નાસ્તો લઈને બધાને બોલે બોલે ને પાણી વાળી.
હવે
અને મૂકું તમે યાર શેવાડીને તો ફોન કર્યો જ કર્યો, પણ પેલા બાલાજી રખડેલ નહીં ફોન કરીને બોલાય અને મને ના કીધું. તમારા ભાઈ બંધ નહીં ના હોત હું,
તો મેં એમ બોલાય જ નહીં યાર.
પણ મને એમ કીધું હોય કે બધાને બિહારીને પાણી મારતા હતા.
જો આમાં કેવું હતું ખબર હે, હું આ નેક સાફ કરતો હતો, અત્યારે પોણે તો થોડો આળો પડ્યો હતો, એટલે એના બે જણા પછી દોડતા દોડતા જતા હતા.
હા,
એટલે મેં કીધું ઊભા રાખે વન, અને એમ કીધું કે ચો જઈને આવ્યા તમે? એટલે કોઈ અમે તો ખેતરમાં ગયા હતા અને કૂતરો હવા પડ્યો યાર, એમ કઈ ત્યાં જતા રહ્યા. હું પેલા પાવડો મેલીને આ બધા બેઠો પોણીની વાટ જોઈને, અને તમે આયા હો, મેં એમ બોલાયા જ નહીં.
અને આપણા ઘર બાજુ જ્યાં હતા,
હું આમ ત્યાં હતા આયા
પણ આપણા ઘેર બાજુ તો કૂતરો નહીં કરતો યાર, તમને જેવું નહીં ખબર.
આપો તો કૂતરો કઈડી છે એમાં કા.
પણ એમ નહીં. અને તમે ચો આયા હતા?
હું ઘેરથી આવ્યો, હું કોઈ ભીખાજી પાન જઉં.
હા, ભીખાજી પાસે ડબલ લે.
ખબર એવું નહીં યાર, જો હમણાં ઇથાઈને આવતો હતો ને એટલે બાલોજીને કહે તઈ ડંબલ લેવા જ હેડ્યા છો.
હમ
મેં કીધું અમારે બહાર જવાનું છે બેવાન મહેમાન કરતી, એટલે હું ભીખાજી પાન જઉં છું.
હા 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 હા, બરોબર.
અને ડંબલ લેવા જતા ને મારો તો ત્રીજો પગ છે ને, તમારો પગ આ જો નહીં રાખે.
એટલે અમે લેવા ના જઈએ હો.
બંધ થો કે યાર, તે દાડા ભાળી ગયા તને નાઠા તૈયાર.
એ તો યાર થોડું થોડું ચાલે.
એક મિનિટ પછી બધું વાત અલગ છે, પણ એક વાત મારા ઘોઘરામાં બેસતી નહીં યાર,
હા, જેવી વાત.
કે જુઓ કૂતરો એ બાજુ કરતો નહીં,
હા, કઈ તો નહીં, સાચી વાત છે.
બરોબર? અને કોઈ રે કોઈ આજના તો આ નતા, એ આપણા ઓયના જ છે, એટલે કૂતરો એમાં તો ઓળખ.
હા,
વાત તો સાચી.
સાચી વાત ને?
ઓળખી કૂતરો.
અને આખા માર ખબર લેવા તો આયા નહીં પહાઈ રે.
ઓવાની ખબર લેવા આયા નહીં કે નહીં મેં એ બોલાયા, બરોબર? તો ઓવાની એમ કીધું કે મેં ઓવાન બોલાયા હતા, અને તમને એમ કીધું તમે એ ઓવાની ખબર લેવા આવ્યા હતા.
ઓહો, એવું કીધું.
તો કર્યું હું અને આ નક્કી કોક નાટક કર્યું છે.